દ્વારકાના ભાણવડ પંથકમાં કોંગ્રેસ શાસિત તાલુકા પંચાયતમાં TDO દ્વારા કોંગ્રેસ પ્રમુખની ચેમ્બરમાં તાળું લગાવવામાં આવ્યું છે. તાલુકા વિકાસ અધિકારી દ્વારા પ્રમુખને બેસવા અને કામગીરી કરવા માટેની ઓફિસ પર તાળું લગાવ્યું છે. પ્રમુખ રંભીબેન વાવણોટિયાએ તાકીદે તાળું ખોલી પ્રજાના કામ પર ધ્યાન દેવા ટીડીઓને અપીલ કરી છે. ભાજપના દબાણમાં તાલુકા વિકાસ અધિકારી કોંગ્રેસ શાસિત ભાણવડ તાલુકા પંચાયતમાં પ્રજાલક્ષી કામગીરીમાં અવરોધ ઊભું થાય તેવું વર્તન કરાયું હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. તો કોંગ્રેસની બોડી હોવાથી ઓફિસમાં તાળું મરાયાનું રંભીબેનનું કહેવું છે. મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે, પ્રજામાં ખોટો સંદેશ આપવા ટીડીઓએ તાળું માર્યું છે તેવું પણ રંભીબેનનું કહેવું છે. તો દ્વારકાના ભાણવડ પંથકમાં કોંગ્રેસ શાસિત તાલુકા પંચાયતમાં TDO દ્વારા કોંગ્રેસ પ્રમુખની ચેમ્બરમાં તાળું લગાવી દેવામાં આવ્યું છે. તાલુકા વિકાસ અધિકારી દ્વારા પ્રમુખને બેસવા અને કામગીરી કરવા માટેની ઓફિસ પર તાળું લગાવી દેવામાં આવ્યું છે. કેમ તાળું લગાવ્યું છે તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે. પ્રમુખ રંભીબેન વાવણોટિયાએ તાકીદે તાળું ખોલીને પ્રજાના કામ પર ધ્યાન આપવા ટીડીઓને અપીલ કરી છે. તાલુકા વિકાસ અધિકારીની જો હુકમી સામે આવી છે. ટીડીઓએ તાલુકા પંચાયતના પ્રમુખ રંભીબેન વાવણોટિયાની ઓફિસમાં તાળું મારી દીધું છે. તો સરકારના ઇશારે ટીડીઓએ તાળું માર્યાનો રંભીબેનનો આક્ષેપ છે. કોંગ્રેસની બોડી હોવાથી ઓફિસમાં તાળું મરાયાનું રંભીબેનનું કહેવું છે. તો પ્રજામાં ખોટો સંદેશ આપવા ટીડીઓએ તાળું માર્યું હોવાનું કહેવાઈ રહ્યું છે. ભાણવડ તાલુકા પંચાયતમાં કોંગ્રેસનું રાજ છે. તો દ્વારકામાં ભાણવડના તાલુકા વિકાસ અધિકારીની જો હુકમી સામે આવી છે. તો આ વિશે જ વધુ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે મુકેશભાઈ વાવણોટિયા, જેઓ તાલુકા કોંગ્રેસ પ્રમુખ છે. મુકેશભાઈ, આપનું સ્વાગત છે. મુકેશભાઈ, જે ઓફિસ છે તેમાં તાળું મારી દેવામાં આવ્યું છે, શું કોઈ કારણ જણાવાયું છે TDO તરફથી? કેમ તાળું મરાયું છે?
હા, અમારે અહીંયા ભાણવડ તાલુકા કોંગ્રેસની બોડી છે, જેમના પંચાયતના પ્રમુખ છે રંભીબેન વાવણોટિયા.
જી,
તેમાં રંભીબેનને હારે જોતા તાળું મારેલું હતું અને એ સમય દરમિયાન અમે ટીડીઓને મળવા ગયેલા. હું પોતે ભાણવડ તાલુકા કોંગ્રેસ પ્રમુખ છું. તો TDO સાહેબે રજૂઆત કરતા એવું કીધું કે મને ઉપરથી દબાણ છે.
જી.
TDO સાહેબે એવું જણાવેલ કે અમને ઉપરથી દબાણ છે, એટલે સાહેબને કીધું કે સાહેબ, તમે વધુ પડતા ભાજપની લાગણીમાં આવી ગયા છો, તમે તંત્રનું કામ કરે, આપ કાયદો હાથમાં લ્યોમાં અને પ્રજા અને ભાણવડ તાલુકાની જે અરજદારો જે હેરાન થતા હોય એમના કામગીરીના પ્રશ્નો હોય, પ્રશ્નો માટે ઓફિસ ખુલ્લી રહેવી જોઈએ, જેથી નાગરિકોને કાંઈ અડચણ ન થાય.
જી
અને મને તો એવું લાગી રહ્યું છે કે ભાજપ શાસિત જે સરકાર છે તે અહીંયા જે ભાણવડ તાલુકા પંચાયતની બોડી છે કોંગ્રેસ શાસિત છે, જેથી જે પ્રજામાં બદનામ થાય અને હાજર નહીં રહી શકે તો જેથી પ્રમુખનું નામ બદનામ થાય એટલે કોંગ્રેસ આખી બદનામ થાય. આ લોકો એવા પ્રયત્ન કરી રહ્યા છે અને તંત્ર છે એ સરકારને હારે જોડાઈ ગયેલું છે એવું મને દેખાય છે.
જી. મુકેશભાઈ, રંભીબેન છે તેઓ અહીં ઓફિસમાં બેસે છે અને પ્રજાલક્ષી કામો કરતા હોય છે, ત્યારે આજે જ કેમ તાળું મારવામાં આવ્યું છે?
નહીં નહીં બેન શ્રી, આ એક મહિનો દિવસથી આવું ચાલે છે.
એક મહિના દિવસથી તાળું વાગેલું છે.
જ્યારે હા, પ્રમુખની જ્યારે હાજરી હોય ત્યારે તાળું ખોલી દેવામાં આવે છે અને પ્રમુખ TDO સાહેબને એવી રજૂઆત કરે છે કે ભાઈ, મારી ગેરહાજરીમાં તાળું મારવું નહીં, મારી ઓફિસમાં ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રી, જિલ્લા પંચાયતના સદસ્યશ્રી, તાલુકા પંચાયતના સદસ્યશ્રી કે અન્ય કોઈ બી જનતા કે કોઈ બી અરજદારો એ આવી પણ શકશે અને બેસી પણ શકશે. અને કાયદાની જોગવાઈ મુજબ જે પ્રમુખની ચેમ્બર છે એ તો પ્રમુખની જ કહેવાય ને, અને ત્યાં તો લોકોને આવવાની અને જવાની છૂટછાટ હોય છે કે ત્યાં બેસી શકે ને પોતાના કામ કરી શકે અથવા તો પ્રમુખનું વેઇટ કરી શકે. પણ આ લોકોનું તો એવું નહીં, પ્રમુખ હાજર રહીએ તો જ આ ઓફિસ ખુલશે એવી તાનાશાહી. અને હાલ જે આમાં મેં મોકલા છે તે વિડીયો પણ છે કે તાળું મારેલી હાલતમાં છે અને મેં તાલુકા કોંગ્રેસની બોડી હોય અને હું તાલુકા પ્રમુખનો, તાલુકા કોંગ્રેસ પ્રમુખ હોય, જેથી મેં રૂબરૂ મુલાકાત લેતા પણ મેં પોતે વિડીયો ઉતારી અને આપની સમક્ષ રજૂ કરેલ છે.
જી. મુકેશભાઈ, રંભીબેન છે તેમણે અપીલ કરી છે અને TDOને કહ્યું છે કે ભાઈ અહીંયા તાળું ખોલી દો તો પ્રજાલક્ષી જે કામ છે તે થાય, પરંતુ તેમ છતાં પણ નથી ખોલી રહ્યા, તો વાંધો કોને પડી રહ્યો છે આમાં?
નહીં, TDO સાહેબને લેખિતમાં પણ રજૂઆત કરેલી છે કે પ્રમુખ રંભીબેન છે તેમને TDO સાહેબને લેખિતમાં પણ રજૂઆત કરેલી છે કે મારી ઓફિસ કચેરીના સમય દરમિયાન ખુલ્લી રાખવાની, પ્રજાના અવર જવર, પ્રજાને બેસવા માટે, નાગરિકોને અરજદારના કોઈ બી કામ હોય એના માટે ખુલ્લી રાખવાની, એવી લેખિતમાં પણ અરજી કરેલ છે. પણ એ રજૂઆતના અંતે જે તાલુકા વિકાસ અધિકારી સાહેબ છે તેનું એવું કહેવાનું છે કે મને ઉપરથી પ્રેશર છે. આમને તો કોણ પ્રેશર દેતા હોય, તાનાશાહી હાલી રહી છે એવું જણાય છે.
ઉપરથી પણ જી, ઉપરથી કોનું પ્રેશર છે તેવું નથી કહી રહ્યા?
નહીં, ઉપરથી પ્રેશર છે, મોટા નેતાનું એમ કહી છે.
પણ અહીંયા પ્રજાલક્ષી જે કામ છે તે નથી થઈ રહ્યું તેવું તેમને ધ્યાનમાં નથી આવતું.
અત્યારે તો ઉપરના, હા, એ ધ્યાનમાં નથી આવતું. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ એવું જ કહે છે ઉપરના નેતાનું દબાણ છે. તો અત્યારે ચાલુ સરકાર હોય અને નેતાની વાત આવે તો ભાજપના જ નેતા હોઈ શકે ને, બાકી કોણ હોઈ શકે? કે જે અહીંયા ભાણવડ તાલુકા પંચાયત કોંગ્રેસ શાસિત બોડી છે અને એની પ્રમુખની ચેમ્બર બંધ રહીએ કે જેથી પ્રજામાં મેસેજ જાય કે ભાઈ અહીં તો પ્રમુખ પણ હાજર નથી રહેતા, પણ એના કોઈ પ્રતિનિધિ અથવા તો કોઈ બી માણસો તાલુકા સદસ્ય હાજર રહેતા નથી, જેથી બદનામ થાય, આવી કોશિશ હોઈ શકે એવું દેખાઈ રહ્યું છે.
મુકેશભાઈ, પરંતુ જે આ TDO સાહેબ છે તેમને શું આ ખરેખર અધિકાર હોય છે કે તેઓ આ રીતનું તાળું મારી શકે?
ના, હોય જ નહીં. કારણ કે જે ચેમ્બર છે, જે ઓફિસ છે, તે પ્રમુખની જ ઓફિસ છે અને TDO જે છે એ પ્રમુખના સચિવ છે. એને તો તાળું મારીને કાયદો હાથમાં લે છે, જે કાયદાને ગુનેગાર પણ થાય છે. એમાં કોઈ એવી જોગવાઈ નથી કે TDO એ પ્રમુખની સૂચના ન હોય અને પ્રમુખની રજૂઆત હોય તો એ તાળું મારી દેવું, એવું ક્યાંય છે જ નહીં. આ તો પહેલી વખત જોયું છે.
તેમને કોઈ એવો અધિકાર નથી તો પછી કયા અધિકારથી તેમણે આ તાળું માર્યું છે?
ખાલી વારંવાર રજૂઆત કરવા કરતા એક જ શબ્દ આપે છે કે મને ઉપરથી દબાણ છે, એમનો એક જ જવાબ હોય છે.
જી, તો શું લાગી રહ્યું છે તમને કે આની પાછળ કોઈ ષડયંત્ર છે?
હા, મને દેખાઈ રહ્યું છે ગમે મોટા નેતાનું ષડયંત્ર છે અથવા તો એકદમ જે તાલુકા વિકાસ અધિકારી સાહેબ છે એ ભાજપની લાગણીમાં આવી ગયા છે.
જી, ભાજપની લાગણીમાં આવી ગયા છે તેવું તમારું કહેવું છે. અને આ ભાજપને કોંગ્રેસના ઝઘડા વચ્ચે લોકો પીસાઈ રહ્યા છે, લોકોના જે કામ નથી થઈ રહ્યા તેને લઈને શું કહેવું છે?
હા, ચોક્કસ કે જે સ્થળ મુલાકાત લઈ તો માણસોને એક એવી અપેક્ષા હોય છે કે અમે ભાણવડ તાલુકા પંચાયતના જે નવા પ્રમુખ શ્રી નિમાયેલા છે રંભીબેન, એમને મળીએ અને અમારા કાંઈ પ્રશ્નો હોય તો એમને મળીને સોલ્વ કરીએ. તો જે તે સમયે માનો કે 11 અથવા તો 12 ગમે સમય દરમિયાન આવ્યા હોય તો એવું હોય કે પ્રમુખ શ્રી આવ્યા નથી તો વેઇટ કરીએ, તો વેઇટ કરવામાં જાય તો અહીંયા તાળું મારેલી હાલતમાં હોય અને અરજદારો પણ TDO શ્રીને મળે તો એમ કે પ્રમુખ આવશે તો જ ખુલશે,
જી મુકેશ, જી મુકેશભાઈ, રંભીબેને પણ અપીલ કરી છે, તમે પણ GSTVના માધ્યમથી કહી રહ્યા છો, અને તેમ છતાં પણ જો તમારી વાત સાંભળવામાં ન આવી અને તાળું વાગેલું જ રાખવામાં આવ્યું તો પછી આગળના શું પગલાં હશે તમારા?
આવો જવાબ મળે. હું તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે જે મારી ફરજ આવે છે કે તાલુકા શાસિત તમારી કોંગ્રેસ શાસિત બોડી હોય અને તાલુકા પંચાયતના પ્રતિનિધિ તરીકે રંભીબેન અને રંભીબેને પણ જણાવેલું છે જે પ્રમુખ છે, અને હું તાલુકા કોંગ્રેસ પ્રમુખ વતી પણ હું પોતે કહું છું કે અમે ગાંધી સિંધિયા માર્ગે અમે ઉપવાસ આંદોલન પણ કરશું અને જરૂર પડે અમે ધરણા પણ તાલુકા વિકાસ અધિકારીની સામે કરશું.
જી મુકેશભાઈ, લોકોના કામ પણ અટકી રહ્યા છે ત્યારે લોકો તરફથી પણ શું કોઈ વાત સામે આવી છે? લોકો પણ કંઈ કહી રહ્યા છે કે ભાઈ અહીંયા તાળું ખોલો, તેઓ પણ કોઈ અપીલ કરી રહ્યા છે ખરા?
હા, વારંવાર મને પણ એવી રજૂઆતો મળે છે તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે કે આજે અમે ભાણવડ તાલુકા પંચાયતો ગયા ત્યાં તો તમારા પંચાયતના પ્રમુખ રંભીબેન તો હતા નહીં, એટલે મેં એવું કીધેલ કે ભાઈ કામમાં હશે પણ તમે વેઇટ કરો એટલે આવશે. તો વેઇટનો સમય દરમિયાન એવું કહે છે કે ત્યાં તો તાળું મારેલું છે, અમારે કઈ જગ્યા ઉપર વેઇટ કરવો? આવી રજૂઆતો મને મળે છે.
તમને શું લાગી રહ્યું છે મુકેશભાઈ, આ ક્યારે તાળું ખોલવામાં આવશે?
જોઈએ, આપના માધ્યમથી હું તો એટલું કહેવા માંગુ છું કે આપના માધ્યમથી આ પ્રચાર થાય અને એક તંત્ર, જે તંત્ર છે એ કોઈ નેતાના દબાવમાં ના આવે, કોઈ નેતાઓની લાગણીમાં ના આવે. તંત્ર એ તંત્રનું જ કામ કરવાનું હોય. જે તંત્રને પગાર મળે છે એ પ્રજાના પૈસાનો જ પગાર મળે છે અને એ પ્રજાના જે જીએસટી પ્રજા ભરે છે, જે વેરા વસૂલાત થાય છે, એમાંથી એમનો પગાર મળે છે. એટલે જનતાનો પણ એ ઓફિસમાં હું એવું માનું છું કે પૂરેપૂરો અધિકાર છે.
જી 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 મુકેશભાઈ, આભાર GSTV સાથે વાતચીત કરવા માટે. તો ભાજપ કોંગ્રેસની જે લડાઈ છે તેમાં સામાન્ય જનતા પીસાઈ રહી છે. દ્વારકાના ભાણવડ પંથકમાં કોંગ્રેસ શાસિત તાલુકા પંચાયતમાં TDO દ્વારા કોંગ્રેસ પ્રમુખની ચેમ્બરમાં તાળું લગાવી દેવામાં આવ્યું છે. તાલુકા વિકાસ અધિકારી દ્વારા પ્રમુખને બેસવા અને કામગીરી કરવા માટેની આ ઓફિસ છે જ્યાં તાળું લગાવી દેવામાં આવ્યું છે. પ્રમુખ રંભીબેન વાણવોટિયાએ તાકીદે તાળું ખોલીને પ્રજાના કામ પર ધ્યાન દેવા ટીડીઓને અપીલ કરી છે. તેમ છતાં પણ આ તાળું નથી ખોલવામાં આવતું. ભાજપના દબાણમાં તાલુકા વિકાસ અધિકારીએ કોંગ્રેસ શાસિત ભાણવડ તાલુકા પંચાયતમાં પ્રજાલક્ષી કામગીરીમાં અવરોધ ઊભું થાય તેવું વર્તન કર્યું હોવાનો કોંગ્રેસ આક્ષેપ કરી રહ્યો છે. પરંતુ ભાજપ કોંગ્રેસની આ લડાઈમાં સામાન્ય જનતા પીસાઈ રહી છે, તેમના કામ નથી થઈ રહ્યા. ત્યારે પ્રમુખની ચેમ્બરમાં તાળું મારી દેવાયું છે. એવું કહે છે કે જ્યારે તેઓ હાજર હોય ત્યારે જ તાળું ખોલવામાં આવશે અને જો તેઓ જતા રહેશે તો તાળું ફરી વાંખી દેવામાં આવશે. પ્રમુખ રંભીબેન વાણવોટિયા દ્વારા ટીડીઓને તાળું ખોલવા પણ અપીલ કરાઈ છે. તાળું ખોલી પ્રજાના કામ પર ધ્યાન દેવા ટીડીઓને રંભીબેને અપીલ કરી છે.